શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવી રહેલા વિદ્યાર્થીઓ માટે બીસીએ કોલેજના પ્રિન્સિપાલ અને મંડળ દ્વારા આજે તારીખ 22/8/2025ને શુક્રવારના રોજ શહેરના હરિહર સેવા મંડળના હોલમાં ફ્રેશર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર અને ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાર હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આજના કાર્યક્રમમાં સૌપ્રથમ પ્રાર્થના સેમેસ્ટર 3ની વિદ્યાર્થીની ઠાકોર હિરલ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ બીનાબેન પટેલે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના ફ્રેશર પાર્ટીના કાર્યક્રમમાં હાજર રહેલા તમામ પ્રોફેસરોનું પણ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયારે પહેલા વર્ષમાં પ્રવેશ કરી રહેલા વિદ્યાર્થીઓને આવકારીને શુભેચ્છા પાઠવી હતી, જ્યારે મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર દ્વારા પણ મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત તમામ કોલેજોની માહિતી આપી હતી અને આજના કાર્યક્રમની આભાર વિધિ સેમેસ્ટર 3ની મોચી ડોલી દ્વારા કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન સેમેસ્ટર 3 અને સેમેસ્ટર 5ના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ બીસીએ કોલેજનું આજે ફર્સ્ટ યરના સ્ટુડન્ટ માટેનું ફ્રેશર પાર્ટીનું આયોજન કરેલું છે. દર વર્ષે આપણા નવું જે ફર્સ્ટ યરમાં જે સ્ટુડન્ટ આવે છે એના માટેનું અમારા પ્રિન્સિપાલ, અમારું મંડળ એ તમામે તમામ ફ્રેશર પાર્ટીનું આયોજન કરીએ છીએ. અમારા મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ ગાંધી સાહેબ, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાર, આ બધા જ હાજર રહી અને આ પ્રોત્સાહન વિદ્યાર્થીઓને આપી અને ખૂબ સુંદર આયોજન શ્રી હરિહર સેવા મંડળમાં રાખેલું છે. અને દર 12 મહિને અમે નિત નવા દર મહિને અલગ અલગ પ્રોગ્રામ બીસીએ કોલેજમાં અમારા પ્રિન્સિપાલ બીનાબેન પટેલ એ વારંવાર કરતા હોય છે. છોકરાઓ પણ ઉત્સાહિત હોય છે અને અમારે લગભગ 150 200 છોકરાઓ, 250 છોકરાઓ આ કેમ્પસમાં બીસીએ કોલેજમાં બીસીએ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને ખૂબ સુંદર આયોજન આજે ફ્રેશર પાર્ટીનું કર્યું છે. તે બદલ અમારા પ્રિન્સિપાલ, સ્ટાફ મિત્રો અને અમારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, તેઓનો ખૂબ આભાર માનું છું અને પત્રકાર ભાઈશ્રીનો પણ હું ખૂબ આભાર માનું છું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.